ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો Bharuch. બોલ્ટન મુસ્લિમ ગર્લ્સ સ્કૂલ, બોલ્ટન યુકે ખાતે નવી ડિઝાઇન અને ટેકનોલોજી વિભાગનું ભવ્ય ઉદ્ઘાટન કાઉન્સિલર એન્ડ્રુ મોર્ગન દ્વારા બોલ્ટનના મેયર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. યુકે સ્થિત લોલ્ટન મુસ્લિમ ગર્લ્સ સ્કૂલ, BMGS, એ તેના નવા નવીનીકૃત ડિઝાઇન અને ટેકનોલોજી વિભાગનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે તેના વિદ્યાર્થીઓ માટે આધુનિક, વ્યાપક અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવા માટે શાળાની પ્રતિબદ્ધતામાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. ઉદ્ઘાટન સમારોહનું સંચાલન બોલ્ટનના માનનીય મેયર, કાઉન્સિલર એન્ડ્રયુ મોર્ગન દ્વારા કરવામાં આવ્યું હતું, સમાજના આગેવાનો, ફેકલ્ટી સભ્યો અને વિદ્યાર્થીઓ સહિત પ્રતિષ્ઠિત મહેમાનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં નજીકના મિલ બિલ્ડિંગમાં વ્યાપક નવીનીકરણની સફળતાપૂર્વક પૂર્ણતાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હવે અત્યાધુનિક સુવિધાઓ છે જે શીખવાના અનુભવને સમૃદ્ધ બનાવવા માટે રચાયેલ છે. મિલ બિલ્ડિંગના બીજા અને ત્રીજા માળને ડાયનેમિક લર્નિંગ સ્પેસમાં રૂપાંતરિત કરવામાં આવ્યું છે, જેમાં ડિઝાઇન અને ટેકનોલોજી, આર્ટ, ફૂડ ટેકનોલોજી, ધાર્મિક અભ્યાસ, કમ્પ્યુટિંગ, ઇલેક્ટ્રોનિક્સ, રેઝિસ્ટન્ટ મટીરિયલ્સ અને ટેક્સટાઇલ સહિતના વિષયોની વિવિધ શ્રેણીનો સમાવેશ થાય છે. આ અદ્યતન સુવિધાઓ વિદ્યાર્થીઓને વાસ્તવિક દુનિયાના કૌશલ્યોનું અન્વેષણ કરવા, નવીનતા લાવવા અને વિકસાવવા માટે હાથથી તકો પૂરી પાડે છે. ઇદ્રીસ પટેલ, બીએમજીએસના મુખ્ય શિક્ષક, નવા વિકાસ માટે તેમનો ઉત્સાહ વ્યક્ત કરતા જણાવે છે કે આ અપગ્રેડોએ શૈક્ષણિક વાતાવરણમાં નોંધપાત્ર વધારો કર્યો છે. તે સુનિશ્ચિત કરે છે કે વિદ્યાર્થીઓને વિશ્વ વર્ગના સંસાધનો અને બહુમુખી શિક્ષણની જગ્યાઓ ઉપલબ્ધ છે જે વ્યાપક અને આકર્ષક અભ્યાસક્રમને સમર્થન આપે છે. વરિષ્ઠ કાર્યકારી સ્થાપક અને ટ્રસ્ટી દિલાવરભાઈ વલ્લી દશાનવાલાએ શાળાના વિઝન પર ભાર મૂકતા કહ્યું, "અમારો ઉદ્દેશ્ય એક પ્રેરણાદાયી, અરસપરસ અને સંવર્ધન કરવાની જગ્યા બનાવવાનો છે, જ્યાં વિદ્યાર્થીઓ તેમની સર્જનાત્મકતાનું અન્વેષણ કરવા અને વ્યવહારિક કૌશલ્યો વિકસાવવા માટે પ્રોત્સાહિત અનુભવે છે." અભ્યાસક્રમ નવીનતા અને હાથથી શીખવા માટે પ્રોત્સાહિત કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે, જે વિદ્યાર્થીઓને વાસ્તવિક દુનિયાના પડકારોને સંબોધતા ઉત્પાદનો ડિઝાઇન અને હસ્તકલા કરવાની મંજૂરી આપે છે.
ઉદઘાટન સમારોહમાં ફેકલ્ટી સભ્યો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક સમુદાયના સભ્યોની સાથે વિવિધ ક્ષેત્રોના આદરણીય મહેમાનો હાજર રહ્યા હતા, જેઓ નવી સુવિધાઓની શોધ કરવા આતુર હતા. આ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ્સનું જીવંત પ્રદર્શન દર્શાવવામાં આવ્યું હતું, જેમાં વિભાગમાં વિકસિત કૌશલ્યોના વ્યવહારુ ઉપયોગો દર્શાવવામાં આવ્યા હતા. માનનીય મેયર કાઉન્સિલર એન્ડ્રુ મોર્ગનએ શાળાના આગળ વિચારના અભિગમ માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી, જણાવ્યું હતું કે શિક્ષણમાં વિચારશીલ આયોજન અને રોકાણની અસરને જોવી તે ખરેખર પ્રેરણાદાયક છે. આ નવીન સુવિધાઓ વિદ્યાર્થીઓને નવી કૌશલ્યો વિકસાવવા, સર્જનાત્મક શિક્ષણમાં જોડાવાની અને સતત વિકસતી દુનિયામાં ભાવિ કારકિર્દી માટે તૈયાર થવાની ઉત્તમ તક પૂરી પાડશે. નવા ઉદ્ઘાટન કરાયેલ ડિઝાઇન અને ટેકનોલોજી વિભાગ આધુનિક વિશ્વમાં વિકાસ માટે વિદ્યાર્થીઓને સાધનો, જ્ઞાન અને આત્મવિશ્વાસથી સજ્જ કરીને શિક્ષણમાં શ્રેષ્ઠતા માટે બીએમજીએસની પ્રતિબદ્ધતાના પ્રમાણપત્ર તરીકે ઊભું છે. નવીનતા અને શૈક્ષણિક શ્રેષ્ઠતાને ઉત્તેજન આપીને, શાળા સૌ માટે સફળતા પ્રાપ્ત કરવાના તેના મિશનને જાળવી રાખે છે. Bureau report, Palej Times.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.